બપોરના વાગી ગયા છે 12:30. જો આટલો વાસણ ઘસી દીધા, પોજરું ભરીને અને કપડાં સૂકવી દીધા. હજુ તો રસોઈ બાકી છે. વાસણ ઘસીને હાલ જ હજુ અંદર આવીશું. દક્ષુભાઈને બીમાર છે એટલે એના પપ્પાને વાગ્યું છે તે આરામ કરીશી અને દક્ષુભાઈ આરામ કરે છે. એને તો થોડી આજે રાહત થઈ જાય નહીં દક્ષુબેન? જય શ્રી કૃષ્ણ. આજ થોડી રાહત થઈ જાય દક્ષુને એટલે સારું. આજનો બે દાડાની દવા લાવી એટલે કોર્સ પૂરો કરી દેશે ને એટલે સરસ થઈ જશે ને ભાઈ. અને સાહેબ તો ઊંઘી જાય. અને હવે રસોઈ કરી દઈએ. 12:30 વાગી ગયા છે, રસોઈ બાકી છે. જો 12:30, 12:30. હજુ તો રસોઈ તો કશી કરી નહીં, હવે રસોઈ કરી દઈએ. ઘરમાં કોમ બોમ બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે કોણ આવે છે ભાઈ? કોણ આવ્યું મારા ઘરે? કોણ આવ્યું? કોણ આવ્યું ભાઈ? કોણ આવ્યું? દેવાંશ,
બા.
આવો આવો દેવાંશ, આવો આવો. ચમ મોઢું ઊંઘી જાય ને? જય શ્રી કૃષ્ણ.
ઊંઘી તો ઊંઘી ઉઠાઈ. જય શ્રી કૃષ્ણ.
આવો આવો. ભાઈ તો યાર મોમા જોડે નહીં જતા. બેહો પલંગમાં બેહો, ખાટલામાં બેહો, જાઓ બેહો બેહો. જોઈ રહી હો.
ઊંઘી ઉઠ્યું એટલે
મૂડ નહીં ભાઈ?
મગાવ.
યાર મોમાને ખબર કાઢવા આવ્યા તમે? મોમાને તાવ આવ્યો એટલે ખબર કાઢવા આવ્યા? તમારે એક એક ચાલુ જ રહ્યા ખબર કાઢવા આવવાનું નહીં ભાઈ? હમ જો પેલા ભાઈ અમાર દાદા તો ઊંઘી ગયા એવાના.
બોલા.
આવો ભાઈ.
બાજુ જવું છે.
આવો. અમારે ભોણા ભાઈ તો આવતા જ નહીં. થોડી વાર નહીં આવી પછી મસ્તી ચાલુ થઈ જશે ને બેટા? થોડી વાર નહીં આવી પછી મસ્તી ચાલુ નહીં બેટા? હમ જો ભૈલું, ભૈલું આજ તો તારો જ વિડીયો ઉતારો બેટા. હા, એ ચાલુ અમારા ભૈલું ને મસ્તી કરવાનું ચાલુ.
બાટલા બાટલા બધું ફેસ ફેસ કરશે હવે.
એ ખુલશે જ નહીં પણ ડ્રોવર હતો એનાથી ચો ખુલવાનો. જો મસ્તી ચાલુ થઈ જશે હવે. એ બે ગયા.
તને હાવ છો થયું?
અને તને હાવ છો હતી બતાવો ખરા બેટા. તને હાવ છો થયું? એ થયું બતાવજે ને. ચો હાવ થયું? ઈ હાવ થયું? ઓ બાપરે,
નાટક.
શરમ આવે મારી? મારી શરમ આવે? હા, અચ્છા
ચલો.
વાતો કરી. પેલા જો મોમન ભણો.
પાર્ટી ચાલો.
પેલા જોઈ દાદા જોડે બેસી જાય છે.
કાલ પેશન્ટ.
પાકીટ.
પડી ના જાય.
હજુ તો પાર્ટી લેવાની.
જા, દાદા જોડે જતો રહેજે તું.
પાર્ટી પાર્ટી વાળી પાર્ટી.
તું દાદા જોડે જતો રહે. મસ્તી મસ્તી એકલી.
ગેસ પહેરીને ઇંગ્લેન્ડ ફેરી.
સાહેબ હસી, ભણિયાનું હમું જોઈને હસી સાહેબ. હા.
અતાઈ.
અમારા પ્રિય ડોક્ટરી.
જોજો.
જય શ્રી કૃષ્ણ.
શું પેલું
હું ઇજ્જત મન તો લગમાં શરદી દીધી, વરસાદ નતો જતો દવડે.
જજો.
એ હા, ડોક્ટર.
ટાટા કે દે. મમ્મા, ટાટા કે દે.
ટાટા લે, ટાટા કે દે. રામ રામ.
ચલો, ટાટા.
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 હેડ્યા એકતાને.
ટાટા.
અસ્તુ આવવાનું ને અસ્તુ જવાનું ને. હા, ટાટા.
ટાટા. ટાટા. ટાટા.
મમ્મન કે ટાટા. જો, મમ્મા બોલાવી.
ચલો.
હા, નાટક બાદ છે.
હેલો, જય મહાકાળી.
જય મકાળી.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
Hi friends.
બહાર તો અંધારું થઈ ગયું મોહન. બહાર તો અંધારું થઈ ગયું. મોહન છે જ્યો. મોહન તો આત જ છે તો મોહન તો आज कहाँ गया था? आज अहमदाबाद गया था मोहन, उसके भाई के घर. नहीं मोहन, घूम के आ गया, नाताल करके आ गया. नहीं मोहन, नींद आ रही है बेचारे को. अब सो जा खाना खा के, फिर सुबह तैयार अपना काम. जा, एक्टिवा लेके जा. ઘરમાં હશે જ આવી. પેલા બે તો શીખર શું કરી લે, હું ખોળો બે જણા.
મારા સિક્કા ખોલું અને મિરાજ ખોલું. મિરાજ તો હતી.
નહીં, દક્ષુભાઈ તો બીમાર જ છે અને આ અમાર સાહેબ ઉપડ્યા દુકાનનો માલ લેવા, શાકભાજી ને દુકાનનું બધું માલ લેવા.
જય શ્રી કૃષ્ણ.
અને આ અમાર ભાઈ બીમાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેડે શાક લેવા. બહાર તો અંધારું થઈ ગયું નહીં સાહેબ? બહાર તો અંધારું થઈ ગયું, મસ્ત સંધ્યા થઈ જાય ને, થોડો તડકો, પેલું અજવાળું, થોડું અંધારું ને એવું. મોબાઈલમાં અજવાળું લાગે છે અને બહાર અંધારું છે, મારે એવું જ થઈ ગયું. સાહેબને તો જ્યાં શાક લેવા અને હું હવે કોઈક રસોઈ કરવાની સાથે કરી દઈએ. હવે હું રસોઈ કરીશું વિચારવાનું સજુ તો એકતા બેને આવ્યા તો ત્યાં તો દક્ષુની ખબર કાઢવાની, એક દક્ષુ તે ખબર કાઢીને જ્યો ત્યાં તો બપોરે આરામે ના મળ્યું, કશું નહીં, રોધીને ખાધું ને પછી એ લોકો એટલે બે ને 4-5 વાગી જાય. થોડી વાર આરામ કર્યો, ઉઠીને પછી ચા ને બનાવીને ચા પીધી ને કપડાં વાળ્યા ને એવું બધું કરી અને હવે રસોઈ કરવાની સાથે કરી દઈએ. કંઈક જે બનાવવાનું કોઈ એ બનાવી દઈશું. જો રોધી ખાઈ નવરા થઈ ગયા, પોતું મારી દીધું છે રસોડામાં, રસોડું બસોડું સાફ કરી દીધું. આજ તો બાજરીના રોટલા અને દૂધીનું શાક કરી દઉં. પંખો ચાલુ છે. કેટલા વાગે જો? આજે વળી વહેલા ખાઈ લીધો મેં.
ફોન તો ઉઘાડ્યા.
જો જો, સાહેબને તો ચેવા બેઠે. સાહેબ ઘરમાં ને ઘરમાં રહો ને એટલે ઠંડી બહુ લાગે હો સાહેબ તમને.
સવારથી જવાનું જ છે ને.
પરસેવો વળ્યો. મોહન એને ઊંઘવાની તૈયારીઓ કરે છે. દક્ષુભાઈ શું કરે છે? દક્ષુભાઈ હવે કેવું છે તમને?
સારું.
સારું ને? હવે ઊંઘવાની તૈયારીઓ કરવા માંડે મોહન. મોહન તો નાટક જ કરે, એના નાટકો જ ચાલતા હોય. મોહનના તો અલગ જ નાટક છે નહીં દક્ષુ? દક્ષુભાઈ એમાં બીમાર પડે એટલે એને કમ તો એ મસ્તી ચાલુ જ હોય. જો બસ, તો એ મસ્તી તો ચાલુ જ છે બે જણના.
આ વાયર તાર ચાર્જિંગનો લેવો.
એટલે પોતું ઉકાઈ ગયું, થોડું બાકી છે, પંખો બંધ કરી દઈએ. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.